આ મારી સધી આ.
માતાની શોખીન લાયા છીએ પણ કઈ ચડશે ને કઈ ખાવો એવું થયું હે.
તાની હું નતો કહેતો યાર, લહણ રહ્યું ને એ આપણે મોડું કરાવી જાય યાર. ભાવ કેટલો છે લહણનો? 200 રૂપિયા કિલો.
લહણ નો તો ભાવ પણ મારા વળી મરચો સસ્તો ના આલ્યો કે ટોમેટો ના આલ્યો, અને આદુ વાળો તો વળી ચોયનું ચોય બોલતો તો
તાની યાર.
તાણી. અને હવે કઈ પોકશો બાઈક ખાલી બાઈક આવે કોકની.
અને યાર આ બિસ્કીટ, આ બિસ્કીટ. એ એ એ એ
લે એ કેમ ઉપર લઈને નઠું આવે?
એ ગાડી આવે, આમાં કાવો હમણાં આવો.
વચ્ચે વચ્ચે તમે હેડો.
ઉભા રહો, ભલે પેલો ગાડી વાળો આવ્યો સાઈડમાં, સાઈડમાં આય મૂર્ખા. આય વશો મેચિંગ જતા હોય મારા વળશે.
એ તું શું કરે?
ચો જો ચો હેડ્યો એમ કહું છું લે.
હું તો હવે ગામમાં જઉં બે, પણ ભૂરાબા તમે આવું લઈને જોવા જઈ.
આ તો તુવેર ઠૂઠોનું વસ્તુ, તુવેર ઠૂઠા બનાવવા ને એટલે
એટલે એકલા એકલા ખાવા એમ કે મન નહીં ગયો એમ ને?
તે આ તો હું જ કોઈ અમાર પેલા
લે તું આમ જ જોઈ તે કે ચોકુજી લઈ જા મને.
હવે એ બાજુ જ જવું.
અને આ તો કોઈ અમાર જોન નહીં જતી, જમણવાર હોય તે આખા ગામને બોલાવીએ. આમાં તો એવું જ વાગતા.
લે જે ચોકમાં બુરાઈ બેહી જાવ, બુરાઈ બેહી જાઓ, બેહી જાઓ.
ચો એમને બેહી જાવ એ ચો જાય તો પૂછો પેલા
ચોકમાં જાય છે યાર, ચોકમાં ઉતારી દે આપણે.
ચોકમાં જોઈ લે.
ચોકમાં તો જવું પણ લઈ તો જવું, પણ મને ખવડાવવી પડે.
ઓય ઓય હે
કાળુજી મારો ઓળશો કે મને ખવડાવી પડે. હું વિતાણો એટલા બધી હેડ એમ તૂટી જાઉં, વાટમાં કૂતરો એ કરશી આપણો ને ખાઈ જાય ને આ બધું એ ખાઈ જાય. બ્રેડ નહીં એક કામ કરી બે આદ દીએ મોવું કેટલું ખા, આટલું ખા, થોડું ખા, હું ખા રે. હેડો ચાલશે, મિલજો ચાલ.
અલ્યા જુવાનની પેટ રહ્યું ને તો વધારે ખાય પાછું.
સુવર્ણનું પેટ તો વધારે ખાય લે, પણ આમાં તો વધારે ના ખાય. આ તો એમનામ હેડ્યું આમ હળીને હેડ્યું એ તો જુઓ આર્યું આટલા ગરાક છે મને ખબર કે.
લે જો તને બેજે જોજો
લડ ભાઈ ચાલુ કરજે.
છે તું તારે જવું પડશે હો,
ખવડાવશો જ ખરા કે મને?
લ્યા છો ભાઈ આલ છો ની આલ લે કોઈ
ખવડાવીએ ખરા. અને તું એક કામ કર ને, તું ઈકાના છે એટલે આ બધું વધાવીએ ખરું અમોન, બરોબર હો ને?
હા, એ તો હું બધા તૈયાર કઈ થાય તે બધું?
યાર જ છે બધું.
તૈયાર તો તૈયાર જ છે જઈને તરત.
તો આ બધું કાપી વાઢ્યું નાખ્યું નહીં તો પેલા આમ કે તૈયાર.
હમ
હેડો જલ્દી. હા જવા દે, ડાયરેક્ટ જવા દે.
હમ
હવે ચોકમાં ને એવું તારું મેલ ચાલ જવા દે.
ખાવાનું જ હોય તને ઘેર મેલી જાગ તાનથી એ અને વધારે
તાણી તારે ખાવાનું છે તેમને વધારજે તે બધું જલ્દી પટત ખાઈ લઈએ.
પાછળ પાછળ
આટલે લે આટલે તો પાડે પછી.
ભાઈ ભાઈ
હાય
કચિંગ કરે.
હાય હવે છે ને. હા કાળુજી આયોજન હારું ટાટી પાથરીને જ જતા એમ.
ભલું કરજો.
ઠંડી ચડી છે યાર.
એટલે મારા મનને કોક દેવા આવી યાર, પછી દર્શન જ કરું તાણ હું તો હું કરું બીજું.
ઠંડી ચડી છે યાર, બીજું તો કશું નથી.
ગાડી ચડી પડકે ચૂલામાં પેલું ખોણ ચડે જ છે. હે કારુજી, હું કહું યા.
હે, એક કામ કરજો, તમે જોગન ફોન કરી દો યાર, એટલે આવી જાય.
હા, એક કામ કર્યું, હેડો કારીગરને પેલો ફોન કરી દઉં, એક મિનિટ ઉભા રહેજો.
ને કાકા પાછા થઈ જાય છે તો લોચા પડી જાય યાર. પછી એવું થાય તો
તો ગઈ અલે એ ના ચો હતા તમે? ખાધું તો ખાવું એ નહીં તાણ એમને એમ સીધા ને કાળુજી વાળામાં આવી જો. પેલો ઢોર બોધી ઈકણ. ના ના, તું એ ઠોઠોનું આયોજન કર્યું યાર, પણ અમન બનાવતા આવડતું નહીં. દારૂડિયા દારૂડિયા નત કરી લ્યા, પડી મેલ્યું હો પાછું પીવાનું. હા તો તણે હોને હોને બોલાવીએ તો હેડ્યું કે ભાઈ. હા તો તું તાર વાય આવી જા. હું હા જોગાજી વાય આવી જો, હું એમ નહીં કહેતો વાય આવી જો તમે તાર બનાવવાનું અમે વાય વાઢવા બેહારે આવી. આ મરચોને કટિંગ કરાવીએ, જલ્દી આવો કે યાર હો, જલ્દી આવજો, તે થોડું કોઈક વઢાવો હોય. એ હારું. હા, મારા વર્ષે મન માગે કાળુજી દુઆ કે એક તો ખવડાવું છે, મફતિયું ખાવું તો મારા વર્ષે મન માગે શું કરવાનું?
તો અમે ફોન કર્યો હોત નહીં તો ફોન મિલતી પેલો આવી જાય.
ના ના, એ વાત સાચી, તમારા સંબંધ બહુ લોબા ને. હવે હું કરું ખબર? હું તું એ થોડા ચેક કરું, આરું ચડે કે નહીં ચડે.
ચેક કરી લે ને યાર તાન તમે. જોગઈ આયા કું બાઈક લઈને? હે,
શીખર અંબાળો કે 70-75% જેવું ચડ્યું.
એવું એમ થોડું ચરવા દો યાર.
હા, આ ચમચો લ્યો ભાગ્યો.
ઓમ લે આવડું ભમાવી છે તું એ.
એટલે યાર બોલો તાને, મેં અમારા આખામ કદી ભમાઈ નહીં.
હજી જોયું એ ના હોય તમે તો.
એ વાત સાચી, અમે તો ડાયરેક્ટ ભૂંગળી પેલી લઈ લોખંડની ફૂ ફૂ ચાલુ હોય અમાર.
અલ્યા, બાઈક લઈને જોગઈ આયા તા.
બોલો, માતાના મેળ છે ખાવાનું, હું આજ બે
હા,
અલ્યા જો ગઈ, આવો આવો આવો.
દાડે ખાધું નહીં. હા ભુરાઈ, કાળુબા,
હા, પાવ બાવ બધું લ્યા.
લે હા તારી,
હા,
કાળુબા બોલો જ ખરા યાર, ઠરી ગયા કુ?
હા, આવો જોગઈ, આવો આવો. અલ્યા લખન કાકો.
હા તેરે નામ કા કુત્તા પાલુ જોગલા એકલા નાબાનું તું આપણા મોહણિયાન ચોથી અંગત લઈને આવ્યો લે. અરે
મજા આવી જાતે જલસા પડી જઈ.
હે જોગાઈ, ઢોલું ચોથી વાટમાંથી જડ્યો એમ.
હા,
મારો પીએ ચમચો એ રહ્યો લાવા.
ઓહો, આ તો હવે ખબર પડી પેલા રાજસ્થાનમાં મોટા મોટા રહોડો થઈને ઓર્ડર તમને ચમ મળે, હવે ખબર પડી મને.
હા
ના ના બરોબર છે.
લાવો ચમચો, હું તુવેર જોઈ લઉં.
હા ઓય પડે તો યાર ઢોળું આવજે ચમચો.
લાય ઢોલું લાય, ચમચો લાય.
હવે માર્યો સી તો એ તો કર
અને ઇનામ ચમચો ઇનામ નહીં મળે યાર. બે જણો અમારે ટના ટન ખાવા જોવે ઇનામ હાલતું પાલતું
ટના ટન
કારીગર છે.
બગડશે જ પાછું મેળ નહીં આવે પાછું તમને કહું.
બગડવું તો હપ્પુચું ના જોવો.
અમારો કી યાર તમે
લાવ તને કાપતે આગળ આગળ.
માર જોવું ભાઈ.
તું એ રે ઊંચી ક્વોલિટી ની
70% જેવી ચડી લાગે.
જો કે મેકો એટલે ખબર પડી જાય ને.
હોવા ઘણો જૂનો કારીગર,
શું વાત છે. ના ના બરોબર છે.
લગભગ 80% જેવું ચડી ગયું.
એવું છે.
હોવા થોડી વાર 5-10 મિનિટ ચડવા તો ચડી જાય હાલ.
એક કામ કરજો તન મારા વર્ષા, એક સે ભલે દો, દો સે ભલે તીન,
અલ્યા બાકી વાત કહું વાઢ્યું તું એ.
તીન સે ભલે ચાર ને ચાર સે ભલે પાંચ ના લે હોય તો ચેલા થઈ જાય કે પાંચ જણા થઈ ગયા ને
કમ્પ્લીટ વાટો
અને મન કીધું તો છોકરાને ના લેતા આવતા.
આપણા નહીં. એટલે હોય તો ચો કાળુજી છોકરાને જન જતી હતી ને તારે જમણવાનો ડીજે હતું તે તમને બધાને બોલાવા હોય કણે.
તાની
હા તો કીધું લેતા આવ, તાન કીધું લેતા આવ.
એ બે એટલે આયા છો એટલે બેઠા બેઠા લહણ વાંધો હેડો.
હવે
અલે એ તો બધું માર મોય ના આવે યાર, તમારે વાટી ના આલવું પડે મને. આ તો થોડી કહેતા મદદ કરું.
જો ગઈ
મદદ ની તો વાત થતા યાર, તમને એમ નહીં કે
હા એમ
રસોઈયાને આલો ને રસોઈયાને રહોડું એટલે બધું અંદર જ આવી જાય મો.
એવી રીતના હું મજૂર લાવું યાર, એ તો પેલા કેવું પડે.
અલ્યા કુટુંબ નો ભાઈ હતો એ ગણી તનુ એ લાયા તા મજૂરો, હું તો ઉહાર મેલવા લાવવાનો
એ ભગવાન. હા ઢોલો થાળીએ પાંચ ચોલ્લા કરી દેજે પછી.
બેહો તને તમે.
હોય એ બધું તારે જોવાનું.
એ તો હોય તો ચો રેસ્ટોરન્ટ તમે ખોલ્યું તું, ઉદઘાટન હતું
આ એક મિનિટ ઘેર લઈ જવા આપડે.
હા
એ
એ કર્યું હરાઈ જ નહીં યાર તમે તો.
આ જુદા તેલે નહીં ઉકળ્યું, થોડું ઉકળવા દે.
લે આ શિખર તેલ કઈ ઉકળી રહ્યા હતા.
બધું કટિંગ થઈ ગયું યાર. મરચો કહેતા હોય ને તો વાટી દઉં 3 કિલો હી.
ના ના મરતો પછી હા મારે લોટા લઈને દોડ દોડ કરશો પાછા.
ના
ના એવું નથી કરવાનું,
તાર પછી
દવા ના કરતા લ્યા.
દવા નથી કરવાની એવી તો એમ તો.
ચમચો જો મેલે તો જોજો બુરાઈ કોઈ દેખાતું નહીં.
ઈ ખર હોય ચોક પડે તો રોમ જોણ. લે આવડા મોટા ઘોડા રજવાડા કોઈ નહીં દેખાતું કુ.
એટલે ઢોલું જઈ જો માર તો શીખર.
ચમચો ખોવાઈ ના જાય માતાની શોગન કે ડોશી કૂટી નાખશે ઘેર જતો મને.
એટલે આ પેલું આદુ
ઓવા
તાની
શેણવાનું શેણિયું બે ચાકો ના જોય, પેલી મોભારે ટૂંપો છે મને ઘેર જાય એટલે.
લાવજો પાછા જલ્દી.
લે આ જો કઈ ચમચો જ નહીં જડતું.
અલ્યા કાળુપા હોય કણ બેઠા કણ જોક પેલી બાજુ હોગાવો.
અલ્યા ઠંડી
અરે હોકો લઈ જો કૂતરો બુતરો કહો
હજી તો પેલી રહી મેથી કાપવાની પડી. રહી મેથી ચોલે પેલું શું કહેવાય પેલા ધોણા.
ધોણા.
એ માતાન સગન ચમચો ચો જોલ્યા.
અલગ થઈ ગયો અલગ.
આ પડ્યો
એ
નહીં તો અત્યારે તો જીવડો ખાઈ જાય વસ્તી ના તો માટી વાળો જશે. લેજો.
લાવ.
લે રહી મેથી ને તમે કાપી નાખજો.
લે લીલા ધોણા કહેવાય ને મૂર્ખા, નહીં મેથી ના કહેવાય.
એ કાપી નાખો.
અલે લાવજો ફોન. ફોન લાવો કે બત્તી કરવી હે?
હા જો ગઈ ઊનું થયું કોઈ?
હા ના હવે થોડું થોડું ઊંધું થયું.
એક કામ કરજો, એ ઢોલું નાસ્કા લે, નાસ્કા બધું ભોય નાસ્કા જે હોય
હા.
અલે કાળ પર રવા દે.
લે, મને પકડજે. મને પોણી કાઢવાનું લે યાર, તું વેરોમથી પકડજો.
હા ગાઉં છું લે.
કાળુજી પકડો ને કોઈ દેતવાય નહીં ભાળો નહીં ઊનું લે એટલું બધું મૂર્ખા.
અલે જોજો ઠોઠા ઠોઠા ફોન ના જોય.
ના જોય હપુ તો ના જોય. ખસ આગળથી બળી કે ખસ.
કજ નહીં રૂકાત કર.
ઉભા ઉભા ગયો આમાં હતું
લાવજો લાવજો ને વંગાર બળી જા પાછું.
ના બળી જાવ આમાં કલીપો આ ઉભા રહો, કોકને ખબર દે હો હવારે ઓપરેશન કરાવ તૂટી જવું.
એ તો કોઈ વાત હું ઓપરેશન કરાવી દે. ડોક્ટર ઓળખતા છે આપડા.
ના ના યાર, મને કશું ના થવું જોઈએ કે કાળુજી જોજ ચાલે, ઉંમર થઈ ગઈ.
લાવજો હોય લાવો તમે.
લે જવા દે,
બીજો પેલો લાવો લકડા વાળું.
એ ડોહા ઘંટી બમાય બમાય.
એ બધું હાર્યું જ છે ભાઈ.
આ રહ્યું આવી ગયું એમ તો જોયા જોયા.
આ લાકડા રમજો
હાઈ મેક
કોઈ દેતવાય ના આવે એકલા ધોણા ઉકળે તો.
લાવ પેલી હેડો. ડુંગળી તૈયાર રાખજો મુકાવ એટલે.
લે હરફાવું
ઉભા રહો મુકાવ એટલે.
લે બળી ગયું યાર, હું ચોના કારીગર છો.
નખો નખો નખો.
હા હા હા, કેરી લે.
એ રાખજો પાછી ડીશ.
હા હા ની નાહી દઈએ.
ઓવે બાજુ
બાબા બાબા.
ભાઈ હવે તો આને તો ખાલી પ્લેટ કરવા દેવાનું છે. હાલ આખો
અલ્યા અલાવત ખરા જો ચોટી રાત માતા છોકન બળી જા.
ના ચોટી રે.
અને રૂપિયા 1500 હાલ પોણી જશે બધા.
આ જોય ચોય. આ રાજસ્થાન નો હમણાં ઓર્ડર કર્યો 1300 માણસ નો ખાલી તુવેર.
ઢોલું પણ નજર રાખજે, કૂતરા બ્રેડ લઈ જાય ને તો આમાં ખાહો. ઘેર રોટલા ને ડોશી છૂટું આબા દે સાબડું બાયણક લે ભર દૂચો.
અરે સેવ લાયા સેવ સેવ.
એટલે બધું આવ્યું છે. શાંતિ રાખ કે
હતા હું અમે તો હું હોલસેલ વાળા હતા જ બધું એક લાવીએ.
લહણ તૈયાર રાખજો મુકાવ એટલે. હ
લહાણા છે કે આમાં પડ્યું લે લહાણા. બીજું હજી પેલું ડુંગળું તો ફ્રાય થવા દે લે યાર. લાલ તાણી ચોના કારીગર 100 ડુંગળી લાલ થાય ને તાણે લહણ જ આવે.
એટલે હાલ નહીં, તૈયાર રાખજો એમ. આ તો કેવું સારું યાર, તૈયાર રાખજો.
ના એ વાત લાખ રૂપિયાની એ બધું તૈયાર જ છે, ચિંતા નથી કરો.
ના પાછું દોડવાન થાય મજા ના આવે. હાલ ચમચા જેવું કરો તમે.
ના ના એ તો ચમચો તો આ શીખર કાલુજી ચો ઉહાર મિલ્યો તું.
હું તો કશું નથી કર્યું યાર, ખોવાઈ ગયું શું કરવાનું?
બસ કાળુજી ચડવા દો તમે, હું હાથમાં આવી છે ને આવી છે, ફૂંક માર માર કર.
જો એર્યું બગડશે ને, એર્યું બગડશે તો પેલો મોહનલાલ આવીને અમાર નાસિક કાળિયા તને ભમાવશે. આ તો એના અહીંથી લાયા હતા, નહીં તમારું. અને મોહનલાલ એક અહીંથી લાયા હતા ખબર હે? આ ફૂંકણું વાસ્તવમાં બકાજીનું હે.
એવું છે?
અને માથા ભારે માણસ હે પાછો.
વાત સાચી છે યાર.
જો એના હાથમાં તો આયા ને તો જળમ ગયા.
જ્યાં.
એટલે પોણે બોણે લાયક નહીં લાયા?
પોણી હોય શું કરવું હે?
પીવા જોવો કે.
એ તો પેલી બાજુ કુંડી રહી, મન ફાવે એમ પીવા.
ખરા માણસ હો તમે, ઓય બધું રાખવું પડે.
એ વાત સાચી ને કાળુજી બકાજી અંગાત એક જ માણસ ચાલે, અમિતજી.
આના એમના કુરા તરફથી હે.
એવું છે?
હા, એ બે.
ગમે તેમ એટલે આમ ગમે તેમ હોભળીને તો હશે જ જો એમ.
હા, અને પાછું બેનું કેવું ખાતું ખબર હે?
એ
આ તો એરા બે આયા ના જોગન ના બોલાવતી યાર, કારીગર તો એરા બે જબ્બર બનાવતું એ તો.
ઝવેરા ખાપરા જેવું છે વન પાસે.
હા હા, રોમ લક્ષ્મણ ની જોડી એકબીજાને બોલે જતા હોય ને હસે જતા હોય, પણ મનમાં કોઈ ના હોય. એક દોના રણુજા લઈ ગયા અમે, તે ઈવાના લીધે પેલા દશરથજી કંટાળેલા. કે તો કી આ બેના ડાલામથી ભય નાખું, કે તો કી હું ડાલામથી ભય પડું.
ચમ એમ તો શું કર્યું તું એવું તો?
કે બે બે ઊભી વાત બોલ બોલ, પેલો પેલાન બોલાન, પેલો પેલાન હળી કરે, બે બે એક જેવા.
પેલા ધોણા વાટી દેજો.
હા, એ વાટી દે.
મરચો નહીં વાટવાનો, પેલો પડ્યો મરચો લોટ છે.
લે યાર, તાર મને મારા મન નકતા નહીં.
ના ના
કાળુજી કેવું કરેલું ખબર હે?
હે
અમે રસ્તામાં હેડ્યા જતા હતા ને, તે અમે ભાડીએ એક લીલી શાકભાજી હોય અને એરા બે એ જ રસ્તા ડાલુ લઈને આવે ને આગળ આવીને ઉભા રહીને એટલે કી ખબર હે?
હે
ચો લીલી શાકભાજી નથી હું લીએ.
આયા છે.
અમે ઈકણથી એ રસ્તા હેડતા હેડે આવીએ, ઈકણે શાકભાજીની લારી હતી તો બે ડાલુ લઈને ચિયા રસ્તા ચોઈસ વાળા ભેટા જ નહીં. આરી લડાઈ હવે શંકા જેવો હતો, શું કરવાનો?
નોમાજી નું સંગ છે એટલે એવું જ હોય કે હતા ની.
હા, તકલીફ એવી હતી, પણ અમે જીમ બકાજીની જોડી એટલે વાત છોડો. કાળુજી બીજી એક વાત કે વાટમાં હેડ્યા જતા હતા નતો વેરોન વગડો, તે માતાના શોખન ચોય દૂધ જ ના મળ્યું.
એ હે ઈ તો પાછું રાજસ્થાનમાં જ ના મળે પાછું.
કાઠું યાર ઘણું તે દૂધ ના મળી. તે અમારા અંગાથી જીતુભાઈ કરીને એક માણસ હતા, ચા વગર હપુચું ના ચાલે, માતાના શોખન હાથમાં આવે તો કોકનું ભોડું એ મળી નાખાય એવો માણસ હતો.
હે
અને કંટાળેલો બુસટ કાઢીને બંડી વરોણા આકડ્યો, મમ્મી તો બુઝોડ્યો મને રસ્તા એવા યાર રાજસ્થાનમાં ચેવા જે હેડે ને આતા વાટમાં ઉલટીઓ કરવા માંડ્યો, માણસને તાવ ચડી ગયો.
હે એવું છે?
ચા ના પીએ તો આવું બધું થાય.
અલ્યા જોગે તમે જોવા યાર છો અને પાછું આને આકડેમાં આવું કરીને એટલે હું કર્યું ખબર હે? હું પ્લાન બનાવે મારો શું તો આને અંગાત રહેશે તો આપણો નહીં હેડવાની. તે હું તો પેલા નરસંગજી ને હોનજી લઈ અને હું તો આગળ હેડતો થઈ ગયો. જીતુભાઈ ની કંપની મેલે કીધું હો હુડાતા હોય કણે. ચેડીથી પછી બીજી ગેંગ આવી મોય પેલા આપણા જગોજી ને હતા બધા આખી ગેંગ. તે રે પછી એને લઈને આયા કે ચમ પડી મેલીને આવતા રહ્યા? કીધું ચા વગર મને આકડ એમ ડૂચો ભરાઈ હતો. ચા વગર કીધું ભાઈ નહીં ચાલતું. ભાડી જો લાડવા માતા શોગન કે અમારા સંગમાં લાડવા થતા હતા. એટલે આ કીધું મોતા આરે માણસ ઈ જઈને કે હોય જગ્યા ને હારી દે, કારણ કે પંખાનો વાયરો હારો. આ લાલચ પેલી લાડવો ને ઈ જઈને ચોપડ ખાવા બેઠો. પછી તે પેલા સંગવાળ આ લે મારો છે ઝપટાયા. અને દાડે તો જીવાડે તો પેલા જસુભાઈ ગોળીઓ આલી હતી એટલે
એક ટપતી જતી એમની.
તપતી જ જાય કહું કરે ચા વગર ચમ કરતો યાર. અને હવે રાજસ્થાનમાં તો ના હોય, બહાર જ્યાં ચડી ચું હોય જે હોય ચલવી લેવું પડે.
હા, એ તો બહાર જવા પછી બધું ચલાવવું પડે, એ તો વાત સાચી.
હા, એ તો શું કેવું જો કે ચલાવવું ના પડે.
પાછું ઢોલું થોડી મજૂરી આલજો હો, પાછો લાયો છું તે.
આની મજૂરી ભાઈ
તા એમને તો કોઈ ઉજાગરા કરે યાર.
ચમ હોય ફોડવાનું નહીં રેદું હોય કણે
એ તો અમે જો રસોઈ કરીએ ખાઈએ પ્લસ પૈસા લઈને આવીએ છીએ.
મજૂરી એ લઈએ અમે તો.
ઓ તારી એમ તો અમે પેલા બેન ના બોલાવે એટલે આવી ખબર હોત તો પહેલથી.
બે પેલા બે.
આ બક્કાજી ને અમિતજી વાળી બીજા ચિયા બે રે બે
ના, તમારી એને તો મજૂરી આવે, મને ના આલો ચાલશે. હવે મજૂરી ના આશાએ આવ્યો
મજૂરી ના શાયર વાંધો નહીં હેડો એ તો હાલ છું.
પણ જે પોચ પછી આલો એ આલજો.
5 25 ની 5 રૂપિયા જી યાર, 5 25 ચેમ વળી?
ના કાળુબા હાલવા પડું પાછા.
એ જે મળે યાર છોરા.
દેખાય છે કે
હા હા, રવા દે, અમારે રવા દે હજી ઘડી.
એક નંબર છે,
ઘડીક રવા દેવું હતા તમને બતાવું સારું, પછી કે અમને તો બતાવી ને બગડા તો તમારું નામ તમને આવે.
ના ના, પણ એ લાગતું જ નહીં ચડ્યું એવું. કાળુજી ફૂંકણી લઈને બેઠા તે ફૂંચ ફૂંચ કરી લે. મેં લક્ષાલ ઘણી વાર હળગવા દ્યો.
કાળુજી હાથમાં આવી છે આવી ગયો.
એવું જ થજો કે આ ચૂકલું ગઈ.
હા બસ હવે અડધો કલાક.
કેટલી વાત થાય હવે? લે હું અડધો કલાક હું હાલ આવું.
જલ્દી આવજો પાછા.
હા કાળુભાઈ એક નંબર બનશે તુવેર.
એક નંબર, એક નંબર.
થોડો હસતો હોય તો પેલું જતું રે ભય.
ના જાય.
હોય મૂર્ખો હવા રાખતા નહીં. હાલ ઠેલું લઈને કૂતરું નાહી જો તમને.
હા તારી.
અલ્યા હું ચમ દોઢા હેડો
અલે આ
અલ્યા તારી,
મચકોણો ગો પગ.
તારી કાળુબા.
આ ભગત મને જ ચેમ પીજો લે આજ તો?
કૂતરો વસ્તુ લઈ જોઈએ તમારું હજી ખબર હોતી નહીં. હા, બધું વસ્તુ લઈને જતો રહે.
અને ચોકન જ્યાં તમે હાલ આવો ને એમ કરી
પૂરે ના યાર, પૂરે ના યાર.
અલે આ
વાતમાં જોતો હોય તો હાલ કોમ હતું થોડું પાછો શું કરે
જપ ના થઈ તમને.
ખાલી જબ હું એ હું તમારા એક આઈને ચિયા દાડા અવસર બગાડ્યો એમ કે છે.
અને એ નહીં, હાલ તો એમ કહેતા હતા કે હું દારૂ બારૂ પીતો નહીં.
આ બગાડે.
એ તો થોડી તુવેર હેડે કે પેટમાં એટલા ઓલે થોડું લેવું પડે સોટો, જે જોતું હોય તો જોત વખત
તમે એક જણના વતન બેસી જાઓ તો ભાઈ અમે તૈયાર થાય ને એટલે હાલો.
ધક્કો છે ને મારે કાઢે મેલો લાફો જાય મોય પેલા ચૂલામ તુવેર ભેડું તું એ
એ એક બાજુ બેસી તમે, આને ઉપર પડશો.
ની બગાડીએ ની બગાડીએ એવું વખણાય. લાય જોગલા ના આવડે તને લાય
અલે એ
અલે હું સા
લે બધું
ચમચો લાય
અલે
એકલો દારૂ મેકાય છે.
લાય લે ચમચો લાય.
ઉપર ના પડો, ખાલી જોજો.
લે એ લે તમે એક બાજુ બેસી જજો, એ કારુભા બેહારજો અને
લાવજો તમે ચમચો.
અમે બનાવીએ તો
તમે એક બાજુ લઈ જજો.
અહીંયા
તમને નહીં ગમે એ તો મને ખબર.
તમે
ના જ ગમે કે તમારા ડોળ તો જો.
તમે બેસી જાઓ કન્યો.
એક બાજુ બેહારો, હું પકડું છું, તમારે બે હારી રાખી આવે.
તમે વતન
લે એ લે આ બધું રમણ ભમણ કરશી હાલ.
એટલે
અહીંયા
કને વાંકણા વચ્ચો વટ લાઈન નાખ્યું
તમે વતન ઓય બેહો.
હેડવાન જગ્યાએ બધું શું આનંદ મેળવાના હતું તું?
અહીંયા તો પી ગયો ને એટલે બકવા કરી છે યાર.
એ કારુભા તમે તો આવો.
એટલે બે હારો પી ગયા.
કાળુબા તમે જો તમારી બે રાસ્તે હારી છે.
ખેડૂજી કના છોકરા જેમાંથી આ બધા ધંધા આદર્યા તારે?
અલે આ તારે ભૂલી ગયા હતા.
તમે વતન બેહો ને યાર.
એમ નહીં, હું અવસર આદર્યો તે મરચો ખર્ચો અને નાટક આદર્યો ના કરવાનું હોય આવું બધું.
બોલ્યા પેલા ઠોઠા તૈયાર કરો. ઓહો અલ્યા એ કાળુબા,
ઓય બેહો, વતન બેહો.
એ કારુભા હું પકડું, ટોઠા નાખો, હું પકડી રહું. એક પાવ હાલ દો, લખો.
લે પાવ ખો, લે ખો,
એટલે હું તો કોઈ જેણું છોકરું શું લે તે આ બિસ્કીટ મનાયેલો ખાવા?
ના ખાવું કોઈ ના પડી. શાંતિથી બેહો તમે દા.
કાળુબા લેજો
લ્યો.
બેઠા જ છે એક તે તાન ત્યાંનું ફોડું કાપી નાખ્યું બતાવો.
નખજો.
કારુભા તો ડખો કર્યો આવો અને એવું કર્યું આરીએ.
અમન વાંકણ બિહારી મેલીને ચાર જણા ચૂલામાં પેઈ રહ્યા, ના તપેલામાં પણ ચાલે છે.
લે ડોલો લાવજે.
અલે એ આ લઈ જજો, પકડજો તમે ઓન બોલાવ.
અણગાવજે તું.
મેં ડુંગળી તો નાસી જ નહીં લ્યો.
અલે એ લે આ તારી એ કારુભા આવું કર્યું આ.
ડુંગળી તો જુએ કે ના જુએ તન
અલ્યા એ મૂર્ખા, ખબર પડે કે નહીં પડે? તને સુટ્ટી ડુંગળી મારું.
ડુંગળી વગર તો સ્વાદ ના આવે તન.
એ કાળુબા હવે ઉતાર લ્યો, થઈ ગયું.
તૈયાર તૈયાર થઈ ગઈ.
હા હા ઉતાર લ્યો. અલ્યા બળાતા નહીં લે.
એટલે મીઠા મુઠા રૂમાલ બુમાલ લે નોશે ઊંધું તો હુળાએ બધો એ બળી ગયો, પેલો બળી ગયો તો હું નતો કેતો.
અલે એ તમે બે હવે એક બાજુ.
ના
તમે ખાવા બધું
પેલા જ મને પૂછ્યો જ હું છું પેલા તો.
અલે ઉભા છો જી પેલી.
મૂર્ખા, પ્લાસ્ટિકમાં તો ના ખવાય ડોલો. આ પ્લાસ્ટિકમાં ખાઈ ખાઈને કાળિયા કાકો 90 વર્ષે જતા રે.
લાય પેલું તમારે તો અપ્પા પાછો.
ચોથી અપ્પા છે. જોકે એમાં ન ખો, વસ્તી મરી જી પ્લાસ્ટિકમાં ખાઈ ખાઈને તો.
કશું ના મરવાના છે ને મરી જાઓ.
કદી ખાતા આવડ્યું કે નહીં આવડ્યું? લાવ.
હા હા હા, બારો બારો બારો,
એ મોય નખ આમ તું રે પી પીને આઈ જોઈ.
તમે સાઈડમાં જતા રહો, હું આલુ તમને. હલો,
લેતા ડોલું હેડ જલ્દી.
ઢોલો તો પીએ રાખ્યો કો મારો.
બસ એ નહીં ખોય, પીને આયા એ મોય ના. બસ બસ, લો, બોલતા ના, બેઠા બેઠા ખાઈ લો.
હું આલ્યું અલ્યા રહ્યું આવું કૂતરો ગણીને છૂટું નાખો. નહીં પડતી ખબર નહીં પડતી કૂતરું શું કોમ હું.
હા બે, હા કારુબા પણ બે ખોય.
આમાં કાવતારો જોગઈ.
અરે હેટ નહીં ખાવું તા
એટલે આ તારી
અલ્યા હવે પૂછે રહેતા આપડે ખાવાનું ચાલુ કરો કાલપા.
નાઈ દે બધું. આ બિસ્કીટ નો પેકેટ લઈને ઘેર જતો રહો, ખો બધા.
જોગઈ, આમ આવતારો.
હા
આમાં કાવતારો અમને લાઈનમાં.
એ બાજુ આવતા રહી હેડો ને આપડે તો લે લાય લે બાઉ.
અરે લઈને હેડે આ રીએ કારુબા.
ખો.
અલ્યા એ એ એ એ
ખાવા જોગ રાખતા નહીં તો.
હા બે જો આ બાજુ આવતા રહેજો હલો કર્યા વગર પેલા ખાઈ લ્યો. અરે જો આ કમ્પ્લીટ કરી સજાઈ.
લેતા લઈ છોકરા સેવ લાવજે લે.
લે હવે ચાલુ કરો હેડો તાન ખાવાનું.
આ સેવ નાખ
ખાવત કે તે તાણામાં કોઈ પડી થોડું મેલશો.
બસ.
એક નંબર બની છે હો યાર જોગઈ. કારીગર તમે ખરા હો જૂના યાર.
તાન પાછું સાહેબ પુરાઈ
કેવી હા?
ખાઈએ ગેસ શાક થાય એવી થઈ હે.
અલે આ ના યાર, મસ્ત બની, એક નંબર.
મસ્ત બને ફતાન.
લાવજે લે. બરાબર છે, શીખવું નહીં તો શીખવું સારે નહીં.
તું હું ગોળ જેવું કરીને મેલ્યું બધું.
અલ્યા આટલું બધું મરચું છે વંથી કેટલું નાખવાનું બધું?
અત્યારે સોણ જેવું લાગે, સોણ જેવું લાગે.
હા પેલા પોયલો પાડ્યો લેતા આવો.
નહીં, મનમાં કોઈ ફેર નહીં.
તે ખોય રહ્યો લાવજો લાવ ના ખાવ લાવ.
પૈસા આલ્યા નકમા નાહી દો બધું.
એવી તો ખબર પડે પી ગયા તો.
ઉપયોગ કે નહીં યાદ ના.
હા એ વાત સાચી.